નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. લોકસભાની ચૂંટણીના પ્રચારને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લાભાર્થી સંપર્ક અભિયાનની શરૂઆત કરી છે. લોકસભાની ચૂંટણી માટે ભાજપે પ્રચાર કરવાની શરૂઆત કરી છે, ત્યારે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદમાં લાભાર્થી સંપર્ક અભિયાનની શરૂઆત કરી છે. અમદાવાદના વસ્ત્રાપુરથી લાભાર્થી અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. તેમજ ઇન્ટરનેટના મહત્તમ ઉપયોગથી ગાંધીનગર લોકસભામાં વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત લાભાર્થીઓની માહિતી અને સરળ સંપર્ક માટે ભાજપે વિશેષ ડિજિટલ લિંક પણ તૈયાર કરી છે. તો બીજી તરફ ગાંધીનગર લોકસભા વિસ્તારમાં પ્રચાર કરતા મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે નામ લીધા વિના કેજરીવાલ ઉપર કટાક્ષ કર્યા હતા. પ્રચાર દરમિયાન ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે આજે દસ વર્ષનો હિસાબ લઈને આવ્યા છીએ. પહેલા કૌભાંડો ઉપર ચર્ચા થતી હતી, આજે કૌભાંડીઓ ઉપર સરકાર ત્રાટકી છે. પહેલા જ્ઞાતિવાદ, જાતિવાદ જેવા મુદ્દે ચૂંટણી લડાતી હતી, આજે વિકાસના નામ ઉપર અમે મત માંગીએ છીએ. ગાંધીનગર બેઠક દસ લાખની લીડથી જીતવાના લક્ષ્ય સાથે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સતત પ્રચાર કરી રહ્યા છે.